આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એડી ચાવડા સાહેબ દ્વારા આગામી દિવસોમાં ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદને અનુલક્ષીને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ચલાલા શહેરના રાજકીય, સામાજિક અને વેપારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ હાજર રહ્યા હતા. ત્યારે ચલાલા નવનિયુક્ત પીઆઈ ચાવડાને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તેમ પીઆઈ એડી ચાવડાએ જણાવ્યું હતું. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
હું ચલાલા ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ હતી. એમાંથી એમાં ચલાલાના બધા જ કાર્યકરો, રાજકીય આગેવાનો, મોમેડિયન સમાજ અને વેપારી સમાજની આજે મિટિંગ રાખી હતી. ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદ આવતી હોય એટલે શાંતિ સમિતિની મિટિંગ હતી અને શાંતિથી અને પીઆઈ સાહેબ ચાવડા સાહેબની આજે આ રજૂ થયા હોય એટલે એના તરફથી મિટિંગ હતી અને શાંતિથી મિટિંગ પતી છે અને શાંતિ રાખવાનો બધે ઉલ્લેખ થયો છે.